હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો હેલ્મેટ વિરોધ બાદ ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, હવે હેલ્મેટ વગરના લોકોને નહીં પકડે પોલીસ. તો રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા હેલ્મેટ ફરજિયાત પહેરવાના નિયમ સામેના વ્યાપક વિરોધ બાદ સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હવે પોલીસ હેલ્મેટ વગર વાહન ચલાવતા લોકોને દંડ કરશે નહીં. તેના બદલે દંડ કરવાની જગ્યાએ પોલીસ આવા વાહન ચાલકોને ગુલાબ આપીને હેલ્મેટ પહેરવાના ફાયદા વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરશે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને કાલે રાહુલ ગાંધી શીખવશે નેતાગીરીના પાઠ. તો વિરોધ બાદ સરકારનું નરમ વલણ. હેલ્મેટ ન પહેરવા બાદ વાહન ચાલકોને દંડ ફટકારવાના નિયમ સામે લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ખાસ કરીને સુરત અને રાજકોટ જેવા મહાનગરોમાં લોકોએ આ નિયમનો ઉગ્ર વિરોધ કર્યો હતો. સ્થાનિક ભાજપના ધારાસભ્યો દ્વારા પણ ગૃહ રાજ્યમંત્રી સમક્ષ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં લોકોની મુશ્કેલીઓ અને વિરોધની ભાવનાને ધ્યાનમાં લેવા અપીલ કરવામાં આવી હતી. આ વિરોધ અને રજૂઆતોના પગલે સરકારે આ મામલે પુનઃવિચાર કર્યો હતો. સરકારે એવું માન્યું કે દંડ કરવાથી લોકોમાં કાયદા પ્રત્યે વિરોધની ભાવના પેદા થાય છે, જ્યારે જાગૃતિ ફેલાવીને તેમને સ્વૈચ્છિક રીતે કાયદાનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કરી શકાય છે. હેલ્મેટનું અભિયાન ચાલુ રહેશે, પણ રીત બદલાશે. સરકાર દ્વારા એ સ્પષ્ટતા પણ કરવામાં આવી છે કે હેલ્મેટ પહેરવાની સુરક્ષા માટેનું અભિયાન ચાલુ રહેશે, જોકે તેની રીત બદલી દેવામાં આવી છે. હવે પોલીસ દંડ ફટકારવાને બદલે પ્રેમપૂર્વક લોકોને સમજાવવાનો પ્રયાસ કરશે. તેમને ગુલાબ આપીને હેલ્મેટના મહત્વ વિશે માહિતી આપવામાં આવશે અને માર્ગ અકસ્માતોમાં હેલ્મેટ કેવી રીતે જીવન બચાવી શકે છે તે વિશે સમજાવવામાં આવશે. આ નિર્ણયને કારણે વાહન ચાલકોમાં રાહતની લાગણી ફેલાઈ છે. આશા રાખવામાં આવે છે કે સરકારનો આ નવો અભિગમ લોકોમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે સકારાત્મક વલણ પેદા કરશે અને સ્વૈચ્છિક રીતે હેલ્મેટ પહેરવા માટે પ્રેરિત કરશે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.